દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS. જુઓ પ્રવીણ પરમાર સાથે CHANCHUPAT NEWSના મહત્વના સમાચાર. તરણેતરનો ભાતીગળ લોકમેળો એસટી તંત્ર માટે બન્યું છે પૈસા કમાવાનું સાધન. જુઓ, લૂંટો ભાઈ લૂંટોની રેસમાં હવે એસટી તંત્ર પણ પાછળ નથી. જુઓ, 135 રૂપિયા વસૂલતા એસટી તંત્ર લોકોને પડે છે ભારે.
પણ કાયદેસર જે થતું, આમ કાયદેસર કેટલું થાય?
એટલું જ થાય.
135 થાય. હા, બીજી બસમાં જવું હોય. હા, તો એમાં જવું.
આ થાનથી તરણેતર કેટલા કિલોમીટર છે?
73 કિલોમીટર લખે છે.
કેટલા?
73.
73. સુરેન્દ્રનગરથી
સરકારી સરકારી.
આ સરકારી પ્રાઇવેટ છે?
સરકારી.
સરકારી જોઈએ ને.
સરકારીમાં આટલું કેટલું ભાડું હોય?
ભાડું 135 રૂપિયા છે.
કેવી રીતે હોય ભાઈ 105? કેટલા કિલોમીટર પ્રમાણે થાય?
એક મિનિટ.
એ અમારો વિષય નથી, અમે તો આયોજન કરવા બેઠા વહીવટનો વિષય, રાજકોટથી ભાડું નક્કી થયેલું.
એ વહીવટનો વિષય છે.
તો લાવો, રાજકોટ ફોન કરીએ જે ડાયરેક્ટ નંબર આપો સાહેબનો.
કેટલું ભાડું કીધું કાકા?
અમારા સાહેબ
કયા સાહેબ? હા, સાહેબને મળ્યું. લાવો, કેટલું જવાનું?
કેટલું ભાડું કીધું?
135 રૂપિયા ને 135 રૂપિયા ભાડું હતું હશે.
ક્યાંનું?
તરણેતરનું. તરણેતરનું.
થાનનું કેટલું ભાડું હશે?
એ થાનનું આપણે જ્યાં નહીં, પણ જે હોય તો સરકારી છે ને કહેવાય સાહેબ, બસ સરકારી ના સર, બસ સરકારી અને ભાડું શું હોય? સરકાર ક્યાંથી નક્કી કરે?
ઉપડવાની તૈયારીમાં છે. તરણેતર, તરણેતર, તરણેતર. આ બાજુ તરણેતરના મેળામાં જવા માટે ડાયરેક્ટ બસોનું સંચાલન કરવામાં આવેલ છે. તરણેતરના મેળામાં જવા માટે એક્સ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવેલ છે. આવી જાઓ, તરણેતરના મેળામાં જવા માટે ડાયરેક્ટ સીધી બસો મેળામાં જવા માટે, તરણેતરના મેળામાં જવા માટે આવી જાઓ. બસોનું સંચાલન અહીંથી કરવામાં આવેલું છે તરણેતરના મેળામાં જવા માટે લોક.
શું ભાડું રાખ્યું તરણેતરનું? હે, 135 રૂપિયા. અમે પેસેન્જરોને કોઈ બેઠક વ્યવસ્થા કરી છે? પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા કોઈ? હે, અડધી કલાકથી મુસાફર બહાર ઊભા છે એટલે. કેટલા ટાઈમથી ઊભા? હા હા, 30 મિનિટ. પાણી બાણીની છાયાની વ્યવસ્થા છે?
આવી જાઓ તરણેતરના મેળામાં જવા માટે.
બસ આખી પેક થઈ ગઈ તો ઉપડતી નથી.
ડાયરેક્ટ સિટી બસો તરણેતરના મેળામાં જવા માટે.
અમે આ બીજું બસનું માણસ કમ્પ્લીટ થઈ ગયું તોય ઉપડતી નથી. એક બસ તો પેક થઈ ગઈ, બીજી બસનું માણસ કમ્પ્લીટ છે તો હજુ ઉપડતી નથી.
એમને છાંયો બાયો કે પાણીની વ્યવસ્થા?
નથી, નથી પાણી, નથી છાંયો, કઈ નહીં, તડકે ઊભા.
કયા ગામના?
અમે લખતરના.
ક્યાં જવાનું?
તરણેતર મેળામાં.
ક્યાં ગામના? કમીજલા. ક્યાં જઈશો? કોઈ વ્યવસ્થા છે છાંયો પાણીની? કોઈ? કેટલો ટાઈમથી ઊભા છો? કેટલું ભાડું લે છે? 135 ભાડું કહે છે. હા, 135 ભાડું છે. હે, અહીંથી થાનનું ભાડું કેટલું હશે?
50 રૂપિયા. આવો તરણેતરના મેળામાં જવા માટે, તરણેતરના મેળામાં જવા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવેલ છે. આવો તરણેતરના મેળામાં જવા માટે, તરણેતરના મેળામાં જવા માટે.